WAVES 2025ના પહેલા સંસ્કરણનું થયું સમાપન. WAVESના શિખર સંમેલનમાં 3 દિવસમાં 3000થી વધુ B2B બેઠકોનું થયું આયોજન. WAVES 2025ના પ્રથમ સંસ્કરણે ભારતને વૈશ્વિક મીડિયા અને મનોરંજન ઉદ્યોગમાં મહત્વપૂર્ણ સ્થાન પર સ્થાપિત કર્યું છે. મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં 1થી 4 મે 2025 સુધી યોજાયેલા સમિટમાં 3000થી વધુ બિઝનેસ ટુ બિઝનેસ બેઠક યોજાઈ, જેના દ્વારા અંદાજે 971 કરોડના વ્યવસાયિક કરાર થયા. કુલ મળીને WAVES બજારમાં 1328 કરોડના વ્યવસાયિક કરારો નોંધાયા, જેમાં ફિલ્મ, સંગીત, રેડિયો, વીએફએક્સ, એનિમેશન, ગેમિંગ અને વેબ સિરીઝ જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ સમિટમાં મહારાષ્ટ્ર સરકારે મીડિયા અને મનોરંજન ક્ષેત્રમાં રોકાણને પ્રોત્સાહિત કરવા માટે કુલ 8000 કરોડના સ્મૂ પર હસ્તાક્ષર કર્યા. આમાં યુનિવર્સિટી ઓફ યોર્ક અને યુનિવર્સિટી ઓફ વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા સાથે દરેક 1500 કરોડના સ્મૂ અને પ્રાઇમ ફોકસ અને ગોદરેજ સાથે 3000 કરોડ અને 2000 કરોડના સ્મૂનો સમાવેશ થાય છે. WAVES 2025 એ માત્ર એક સમિટ નહીં, પરંતુ એક લોક ચળવળ બની ગઈ છે, જે સર્જકોને સ્ટાર બનાવવાની દિશામાં આગળ વધી રહી છે. આ કાર્યક્રમમાં 77 દેશોના પ્રતિનિધિઓએ ભાગ લીધો અને WAVES ઘોષણાને વૈશ્વિક મીડિયા સંલાપમાં અપનાવવામાં આવી. વિવિધ ક્ષેત્રોમાં રોકાણ માટે 50 કરોડના રોકાણની યોજના પણ ઘોષિત કરવામાં આવી છે. ઈવાયની રિપોર્ટ અનુસાર ભારત વાર્ષિક 2 લાખ કલાકથી વધુ મૂળ સામગ્રીનું ઉત્પાદન કરે છે, જેમાં 1600 ફિલ્મો, 2600 કલાકના પ્રીમિયમ ઓટીટી સામગ્રી, 1,90,000 કલાકની ટેલિવિઝન કાર્યક્રમો અને 20,000 મૂળ ગીતોનો સમાવેશ થાય છે. આ રિપોર્ટે ભારતને વિશ્વના સૌથી મોટા સામગ્રી ઉત્પાદન ઇકોસિસ્ટમ તરીકે ઓળખાવ્યું છે.
प्राइम मिनिस्टर साहब का जो विजन है, उस विजन के हिसाब से भारत मीडिया और एंटरटेनमेंट में ग्लोबल लीडरशिप लेने की ताकत रखता है। I look forward to more and more inputs from the industry participants. We are very open minded government. Our Prime Minister always encourages us to listen and make the changes which are required for helping our youngsters, helping our talent find the right opportunities.